નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ તાલુકાના હનુમંતિયા ગામના સીમમાં ટીચકિયાથી ધમોડી તરફ જતા માર્ગ પરથી પશુ હેરાફેરી કરતો ટેમ્પો ઝડપાયો. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના હનુમંતિયા ગામની સીમમાંથી આંતરરાજ્યમાં પશુની હેરાફેરી કરવામાં આવતી હોય, જે પ્રકરણમાં પિકઅપ ગાડીમાં લઈ જવામાં આવતા મૂંગા પશુને ઉગારી લેવામાં આવ્યા હતા. બનાવમાં હેરાફેરી કરનાર ઈસમો ફરાર થઈ ગયા હતા. બનાવને લઈ સોનગઢ પોલીસે ગુનો દાખલ કરી 5,50,000નો મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 11 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના ખુશાલપુરા ગામની સીમમાં હાઈવે પર પિકઅપ ગાડી પલટી મારી જતા ઈજાઓ પહોંચી. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના ખુશાલપુરા ગામની સીમમાંથી પિકઅપ ચાલક નારાયણ સાઉદ પસાર થઈ રહ્યા હતા, ત્યારે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા પિકઅપ રોડની બાજુમાં ઉતરી જઈ પલટી થઈ ગઈ હતી. જે અકસ્માતમાં પિકઅપમાં બેસેલ પુંડલિક બાવસીકર નાઓને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડાયા હતા. બનાવને લઈ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી આજે 5 કલાકે મળી હતી. વ્યારા રેલવે ટ્રેક પર કપચી ભરેલી માલગાડીનો પાટા પરથી ઉતરી ગયેલા ડબ્બાને ભારે જહેમત બાદ પાટા પર લવાયો. વ્યારા રેલવે ટ્રેક પર માલગાડી ભરેલ ટ્રેનનો એક ડબ્બો અચાનક અકસ્માતે પાટા પરથી ઉતરી ગયો હતો. બનાવને લઈ રેલવે વિભાગ દ્વારા ભારે જહેમત બાદ ડબ્બાને પાટા પર લાવવામાં આવ્યો હતો. બાદમાં રેલ વ્યવહાર રાબેતા મુજબ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં રેલવે અધિકારી અને કર્મચારીઓ જોડાયા હતા, જે માહિતી આજે 10 કલાકે મળી હતી. ઉકાઈ થર્મલ પાવર સ્ટેશનના યુનિટ 3માં આગ લાગી, સદનસીબે જાનહાનિ ટળી. TAPI જિલ્લામાં આવેલ ઉકાઈ થર્મલ પાવર સ્ટેશનના યુનિટ 3માં અગમ્ય કારણોસર આગ લાગી જતા થોડા સમય માટે અફરાતફરી સર્જાઈ હતી. જો કે આગ લાગતા ફાયરની ટીમ દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. તો બીજી તરફ આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી, જે બાબતની વિગત 5 વાગે પ્રાપ્ત થઈ હતી. સોનગઢ શહેરમાં આવેલ અગ્રેસન ભવન ખાતેથી અગ્રવાલ સમાજ દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી. TAPI જિલ્લાના સોનગઢ શહેરમાં વસવાટ કરતા અગ્રવાલ સમાજ દ્વારા અગ્રેસન ભવન ખાતેથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે શોભાયાત્રા સોનગઢ નગરના અલગ અલગ વિસ્તારોમાં ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં અગ્રવાલ સમાજના આગેવાનો અને લોકો જોડાયા હતા, જે માહિતી 11 કલાકે મળી હતી. વ્યારા નગરપાલિકાના વોર્ડ નંબર 2ના સભ્ય દ્વારા પ્રમુખને લેખિતમાં સુશોભિત કામો અંગે રજૂઆત કરી. TAPI જિલ્લાના વ્યારા નગરપાલિકાના વોર્ડ નંબર 2ના સભ્ય અને સિનિયર સિટીઝન અને કલ્યાણ સમિતિના સભ્ય નિમિષાબેન તરસાડિયા દ્વારા પાલિકા પ્રમુખને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે.
જેમાં નગરમાં આવેલ મહાનુભાવોના નામકરણવાળા રસ્તાઓ તેમજ ચાર રસ્તાની વચ્ચે આવેલ ચોક તથા સ્મારકનું નવીનીકરણ કરવામાં નગરને ઐતિહાસિક સાંસ્કૃતિક રીતે સુશોભિત કરવા અંગે રજૂઆત કરી અલગ અલગ મુદ્દાને આવરી લેવામાં આવ્યા હતા, જે માહિતી આજે 3 કલાકે મળી હતી. તાપી એલસીબી પોલીસે ભરૂચથી વિશ્વાસઘાતના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે ભરૂચથી વિશ્વાસઘાતના ગુનામાં છેલ્લા 6 વર્ષથી વ્યારા પોલીસ મથકમાં વોન્ટેડ આરોપી ચેતન પાટીલ નાઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી આજે 2 કલાકે મળી હતી. ઉચ્છલ આઈટીઆઈ ખાતે અધિકારીઓની હાજરીમાં બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના મહિલા અને બાળ અધિકારી સહિત અન્ય અધિકારીઓની હાજરીમાં ઉચ્છલ આઈટીઆઈના હોલમાં બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થિનીઓને અલગ અલગ મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં અધિકારીઓ જોડાયા હતા, જે માહિતી આજે 4 કલાકે મળી હતી. ઉકાઈ પોલીસે સિંગપુર ગામેથી પાના પત્તાનો જુગાર રમતા 7 ઈસમોને 50,000ના મુદ્દામાલ સાથે ઝડપી લીધા. તાપી જિલ્લાના ઉકાઈ પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે સિંગપુર ગામે પાના પત્તાનો જુગાર રમી રમાડતા 7 ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમાં પોલીસે 7 ઈસમોની ઝડપી લઈ 50,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી આજે 4 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.